બનાસકાંઠાના દિયોદર તાલુકાના ડુચકવાડા ગામના વાલ્મીકિ રમેસભાઈ નાગજીભાઈ કાળમાના આંગણે તેમના દીકરી દિકરાના લગ્ન પ્રસંગમાં સંતો મહાનુભાવો પધારેલ મહેમાનો ધારાસભ્ય કેશાજી ચૌહાણ સાહેબ દિયોદર ડોક્ટર ઉમેશભાઈ ગોસ્વામી ડુચકવાડા ચીમનભાઈ સોલંકી નગરપાલિકા પ્રમુખ પાલનપુર મંગલભાઈ સાહેબ જિલ્લા સફાઈ સેલ કાર્યકર્તા થરા સામળભાઈ મકવાણા સફાઈ સેલ કાર્યકર્તા ભીલડી બનાસકાંઠા જિલ્લાના નવ તાલુકાના તમામ આગેવાનો અને કાર્યકર્તાઓ સંતો મહાપુરુષો મહંત શ્રી રામચંદ્ર દાસ સાહેબ સદગુરુ કબીર સેવા આશ્રમ મારુતિનગર ભાભર મહંત શ્રી કુરસીબાપુ કાપરા લક્ષમણદાસ સાહેબ જાજણસર નારણદાસ સાહેબ સદગુરુ કબીર આશ્રમ દિયોદર મંજીરામ સાહેબ દિયોદર ફતેરામ સાહેબ સદગુરુ કબીર સેવા આશ્રમ ફોરણા અમરતરામ મહારાજ ચેખલા કનુરામ મહારાજ મણોજ પારખ ટક્ષાર મંડળના સર્વે ભક્તજનો રમેશભાઈએ દીકરીને કન્યાદાનમાં સોના ચાંદી સાથે અનમોલ ભેટ કહીએ જે ક્યારેય વપરાઈ ન જાય અને ખૂટે નહીં એવી ઉત્તમ ભેટ સંસ્કારોની જેથી આપણી સંસ્કૃતિ જળવાઈ રહે. ગૃહસ્થ જીવનમાં હર સમયે આપણી મર્યાદા રહે એવા મર્યાદા પુરુષોત્તમ ભગવાનનું દિવ્ય જ્ઞાન વાલ્મીકિ ઋષિકૃત રામાયણ મહાપુરુષોને હસ્તક દીકરીને ભેટ આપી સંતો ભક્તોની પ્રણાલીને અનુસંધાને પરંપરાગતનું ખૂબ સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું. એમના ઉત્તમ વિચારોથી સમાજમાં અંધશ્રદ્ધા, જીવહિંસા તેમજ કુરિવાજો દૂર કરવા એમનો સતત પ્રયત્ન હોય છે. સદગુરુ કબીર ભક્ત ભજનિક રમેશભાઈ કાળમાને ખૂબ ખૂબ ધન્યવાદ સાથે ખૂબ અભિનંદન. આપ હંમેશા આધ્યાત્મિક પ્રગતિના પગથિયા પર રહો. જય ગુરુદેવ. અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા.
માત કી જય, લાખણજી માત કી જય, સત્ય સનાતન ધર્મ કી જય. આજના રમેશભાઈની દીકરીના લગ્ન પ્રસંગમાં ઉપસ્થિત તમામ સંતગણ, મહેમાનો અને ભાઈઓ અને બહેનો, રમેશભાઈની ખૂબ ભાવના હતી. આમંત્રણ જ્યારથી લગ્ન લીધા સામળભાઈ ત્યારથી કે બાપુ તમે પધારજો. તમારી બધી આટલી ભાવના હોય, આશ્રમ પ્રત્યે પ્રેમ હોય, એ પ્રેમને જોઈ આ મારો પરિવાર છે, કાયમ માટે મારો વાલ્મીકી પરિવાર.